હેલો સૌ હરિભક્તોને Jai Swaminarayan. તારીખ સાત નવેમ્બરથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન વડતાલમાં ખૂબ ધામધૂમપૂર્વક Vadtaldham Shri Lakshminarayan Dev દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો. વડતાલમાં પ્રથમવાર આટલા મોટા પાયે ઉત્સવ ઉજવાણો હતો. આપને સૌને ખબર છે કે આટલો મોટો ઉત્સવ સંતો, હરિભક્તો અને સ્વયંસેવક વિના શક્ય નથી. ત્યારે આજે અમે તમને ત્રણ એવા હરિભક્તોની વાત કરીશું કે જેમના જીવનમાં વડતાલના હરિકૃષ્ણ મહારાજ અને લક્ષ્મીનારાયણ દેવની એવી તો શું કૃપા રહી છે કે જેમની માટે તેઓ હંમેશા વડતાલ મંદિરની સેવામાં જોડાઈ જાય છે. આવા તો ત્રણ જ હરિભક્તો નથી, લાખો ભક્તો છે કે જેમના પર હંમેશા વડતાલધામના આશીર્વાદ રહેલા છે. આ ત્રણ પ્રસંગ ત્રણેય હરિભક્તોએ પોતાના મુખે વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવમાં જ કીધા હતા. પ્રથમ પ્રસંગ જોઈએ ધીરેન્દ્રભાઈ ધાનાણીનો જોઈએ. અમેરિકામાં ધંધામાં અનેક અડચણો આવી પણ ભગવાનની કૃપા થઈ. અઠ્ઠાવીસ ઓક્ટોબરથી સેવા કરવા અમેરિકાના એટલાન્ટાથી આવેલા ધીરેન્દ્રભાઈ ધાનાણીએ કહ્યું કે હું વર્લ્ડવાઇડ મોટી એક ઇલેક્ટ્રોનિક્સની કંપની ચલાવું છું, પરંતુ હાલ આ બિઝનેસ છોડીને મહોત્સવમાં સેવા આપવા માટે વડતાલ આવ્યો છું. હું અહીં એનઆરઆઈ ઉતારાની સેવા બજાવી રહ્યો છું. આ બસો વર્ષના મહામહોત્સવમાં અમને સેવા કરવાનો મોકો મળી રહ્યો છે એ અમારું અહોભાગ્ય છે. માંગ ખૂબ ભાગદોડ ભરેલી જિંદગી જીવી રહ્યા છીએ. આ જિંદગી વચ્ચે મંદિરમાં સંતો સાથે સેવા કરવાથી અમને અનોખી શાંતિ મળે છે. જ્યારે મેં અમેરિકામાં ધંધાની શરૂઆત કરી ત્યારે અનેક અડચણો આવી હતી, પરંતુ સંતોના માર્ગદર્શન અને ભગવાનની કૃપાથી મને અનેક તકો મળી. આજે હું વર્લ્ડની મોટી મોટી કંપનીઓને ઇલેક્ટ્રોનિક્સનો સપ્લાય કરું છું. બીજો પ્રસંગ પ્રિતેશભાઈનો છે. પ્રિતેશભાઈ કહે છે, હું છ વર્ષથી વડતાલમાં સેવા આપું છું. હું છ વર્ષ પહેલાં વડતાલ આવ્યો હતો. મેં કીડી જેટલી સેવા કરી અને ભગવાને મને હાથી જેટલું ફળ આપ્યું. આ પછી હું સતત અહીં સેવામાં રચ્યો પચ્યો રહું છું. મારું મન ખૂબ રાજી રહે છે. ત્રીજો પ્રસંગ વડોદરાના ચિરાગભાઈ પટેલનો છે. છ મહિનામાં પંદર લાખ બ્લોક્સનું પ્રોડક્શન કર્યું. બ્લોકની સેવા કરી રહેલા અને વડોદરામાં કેમિકલ ફર્ટિલાઇઝર બનાવતી કંપનીના માલિક ચિરાગ પટેલે જણાવ્યું કે છેલ્લા પંદર વર્ષથી દરરોજ સાંજે બે વાગ્યા કલાક વડતાલ મંદિરમાં સેવા આપું છું. જ્યારે આ મહોત્સવને લઈને છ મહિનાથી બ્લોક પ્રોડક્શન કરાવવાની સેવા આપું છું. આ મહોત્સવને લઈને પંદર લાખ બ્લોક્સનું પ્રોડક્શન કરવામાં આવ્યું છે. છ મહિનાથી સતત એંસી માણસ બ્લોક્સ બનાવવાનું કામ કરી રહ્યા હતા. આ બ્લોક્સ બનાવવા પાછળ દસ હજારથી વધુ સિમેન્ટની થેલી વાપરવામાં આવી છે. મંદિરમાં સતત સેવા આપું છું છતાં પણ મારે ક્યારેય મારા બિઝનેસમાં પાછી પાની કરવાનો વખત નથી આવ્યો. મારો ધંધો સતત વધ્યા જ કરે છે. આજ ભગવાનની સૌથી મોટી કૃપા છે. તો હરિભક્તો, આ હરિભક્તોના પ્રસંગને આપણે જરૂરથી બીજા ભક્તોને શેર કરીને વડતાલધામની મહિમાની વાત કરીએ અને કોમેન્ટમાં Jai Swaminarayan લખીએ.
અને જો તમારા જીવનમાં પણ વડતાલધામના Shri Lakshminarayan Dev અને હરિકૃષ્ણ મહારાજની કૃપા રહી હોય અને જો તમારા જીવનમાં પણ આવા પ્રસંગ બન્યા હોય તો અમને કોમેન્ટમાં આખો પ્રસંગ જણાવો. અને કોણ કોણ હરિભક્તો વડતાલના દ્વિશતાબ્દી મહોત્સવનો લાભ લેવા માટે પધાર્યા હતા અને આ મહોત્સવમાં તમને કેવો અનુભવ થયો અને મહોત્સવમાં શું શું ગમ્યું, કોમેન્ટમાં જણાવો. સર્વ ભક્તોને Jai Swaminarayan.